હેલો મિત્રો, કેમ છો? મજામાં? રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો બનાવીએ jalebi. તો jalebi બનાવવા માટે સૌપ્રથમ પહેલાં દોઢ કપ જેટલો મેં અહીં મેંદાનો લોટ લીધો છે. લોટમાં આપણે દહીં ત્રણ ચમચી અહીં ઉમેરેલું છે. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે બેટર બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટરમાં પાણી એકસાથે આપણે નથી નાખવાનું. આપણે થોડું થોડું કરીને પાણી નાખશું, જેથી બેટરમાં ગાંઠો ના પડે અને બેટરને એકદમ ઘટ્ટ બનાવવાનું છે. ઘટ્ટ એટલા માટે રાખવાનું છે કે અહીં આપણે કોઈ પણ જાતનો સોડાનો ઉપયોગ નથી કરવાનો, જેથી આપણે ચોવીસ કલાક એના આથા માટે મૂકવાનો છે. હવે jalebi બનાવવા માટે આપણે પહેલાં ચાસણી લઈશું. ચાસણી માટે મેં અહીં દોઢ કપ લોટ લીધો હતો, તો તેની સામે મેં બે કપ જેટલી ખાંડ લીધેલી છે અને તેમાં થોડું પાણી ઉમેરીને આપણે તેને ધીમા ગેસે ઉકળવા મૂકીશું. હવે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને સહેજ એવું ઘટ્ટ થઈ જાય એટલે ચાસણી જામે નહીં તેના માટે આપણે તેમાં લીંબુ નાખીશું. હવે આપણી ચાસણી રેડી છે. હવે આપણું બેટર જોઈશું. ચોવીસ કલાક બાદ તમે જોઈ શકો છો તેમાં ઉપર બબલ્સ આવી ગયા છે. ઉનાળાની ઋતુ છે એટલે ચોવીસ કલાકમાં આપણો આથો આવી જાય છે. આથો આવ્યા પછી આપણું બેટર થોડું ઢીલું થઈ જાય છે. આપણે એમાં એક ચમચી હવે મેંદાનો લોટ ઉમેરીશું, જેથી jalebi પાડવા માટે આપણે સરળતા રહે. અહીં આપણે jalebi બનાવવા માટે કોઈ પણ જાતનો ફૂડ કલર કે જલેબીનો કલર ઉપયોગ કરવાનો નથી, જેથી આપણે થોડી હળદર નાખીશું. અહીં મેં jalebi બનાવવા માટે પ્લાસ્ટિકની છાશની બેગ લીધેલી છે. તમે કોઈ પણ બેગ લઈ શકો છો, જે જાડી હોય તે ચાલે. અહીં મારી આગળ આ પડેલી હતી, જેનો ખૂણો મેં અગાઉથી જ કટ કરેલો હતો. તમારે અહીં અગાઉ કટ નથી કરવાનો, નહીંતર બેટર ફીલ કરતી વખતે બહાર નીકળી જશે. ધીમે ધીમે બેટર આપણે એડ કરીશું બેગમાં અને બેગને ઉપરની સાઈડથી બાંધવા માટે મેં એક રબરનો ઉપયોગ કરેલો છે. કાચું રબર લીધેલું છે, જેથી આપણે jalebi પાડીએ તે વખતે ઉપરથી બેટર બહાર ના નીકળી જાય. તમે જોઈ શકો છો કે મારો ખૂણો કાપેલો હતો બેગનો, જેથી બેટર થોડું થોડું બહાર નીકળવા મળ્યું છે. હવે આ બેગને રબર બાંધી દીધા પછી તમે ખૂણો કટ કરી શકો છો, જેથી બેટર બહાર નથી નીકળતું. તમારે જેવી જાડી કે પાતળી jalebi પાડવાની હોય એ રીતે તમે ખૂણો કટ કરી શકો છો. અહીં આપણે jalebi બનાવવા માટે પોળું અને છીછરું વાસણ લેવાનું છે, ઊંડું વાસણ લેવાનું નથી. પોળા વાસણમાં jalebi ફટાફટ પડે છે.
હવે આપણે તેલ ચેક કરી લઈએ. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે jalebi પાડવાનું ચાલુ કરીશું. ગેસને હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર જ રાખવાનો છે. તમે જોઈ શકો છો તેલ બરાબર આવી ગયું છે. જલેબીને આપણે અંદરથી બહાર, બહારથી અંદર એ રીતે પાડવાની છે, એટલે કે કોથળીને દબાવતા જઈશું, અંદરથી ચાલુ કરીને રાઉન્ડ રાઉન્ડ ઘુમાવીને પાછું અંદર જ પૂરું કરવાનું છે, જેથી આપણી jalebi રાઉન્ડ શેપમાં બનશે. જો બહારથી ચાલુ કરશું તો જલેબીનો શેપ બરાબર આવશે નહીં. અને jalebi બહુ ઝડપથી પણ નથી પાડવાની અને ધીમે ધીમે પણ નથી પાડવાની. મેં અહીં બે રીત શીખવી છે, એક જોઈન્ટ jalebi છે અને એક છૂટી jalebi છે. જોઈન્ટ જલેબીમાં તમે જોઈ શકો છો ચીપિયાની મદદથી આપણે ઉલટા સુલટી કરવામાં થોડીક તકલીફ પડે છે, અને છૂટી jalebi છે આગળ બતાવું છું, તેમાં આપણે ચીપિયાની મદદથી ઝડપથી ઉલટી સુલટી કરી શકીએ છીએ. જો jalebi ક્રિસ્પી ભાવતી હોય તો થોડી ગોલ્ડન થવા દઈશું, એનો કલર થોડો ઘાટો થઈ જાય પછી આપણે ચાસણીમાં ડૂબોડવા માટે આપણી jalebi તૈયાર છે. Jalebi બરાબર સરસ તળાઈ જાય એટલે હવે આપણે ગરમ ગરમ જ એને ચાસણીમાં ડૂબાડવાની છે, એને ઠંડી થવાને વેઇટ નથી કરવાનો. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ચાસણીને આપણે પોળા વાસણમાં લઈને એને જલેબીને આપણે ડૂબાડી દઈશું અને તરત જ બહાર કાઢી લેવાની છે. હવે આપણી jalebi તૈયાર છે. હવે આપણે અહીં જોઈ શકીએ છીએ બીજી રીત કે આપણે આ રીતે એક એક jalebi તમે પાડશો તો તમને તળવામાં પણ મુશ્કેલી નહીં પડે અને અને jalebi એક એક છૂટી અને ફૂલે ફૂલેલી બનશે. તો મિત્રો, તૈયાર છે આપણી jalebi. છે ને એકદમ સરળ અને સાદી, વગર સોડા અને વગર કલરની jalebi. આજે જ બનાવો jalebi.